રામ રામ ભાઈ, કયું ગામ આપણું ભાઈ?
રામ રામ. સારંગ પીપળી.
અચ્છા, આ આપણે કઈ વેરાયટી વાવેલી છે?
Cotton cotton king.
Cotton king મેક્સકોક ટેકનોલોજીવાળું આવેલું છે. તમને આ વેરાયટી કેવી લાગે છે ભાઈ?
બહુ સરસ વેરાયટી છે.
હમ હેઠેથી ફૂટમાં કેવું લાગે છે?
હમ. આ એટલા જ પાંચ પાંચ ડાળી ફૂટી છે નીચે.
બતાવો, પાંચ પાંચ ડાળખીઓ બતાવો.
આ બધી એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ પાંચ ડાળખીઓ ફૂટે છે.
પાંચ પાંચ ડાળી.
ફ્લાવરિંગ સ્ટેજ જબરજસ્ત આવે છે.
એકદમ લીલો
અ, ઘાટું ઘાટું ફ્લાવરિંગ આવે. કેવું આ ફ્લાવરિંગમાં કેવું લાગે?
ફૂલ ઘાટું.
અ, રોગ પ્રતિકારક શક્તિમાં કેવું લાગે છે?
સુસ્યો બુસ્યો હાવ આવતો જ નથી.
બરાબર. અને આ બત આ માટે અ, વાવણીનું વાવેતર?
હા, વાવણીનું વાવેતર કરેલું.
બરાબર. આ વેરાયટી તમને કેવી લાગે છે ભાઈ?
સારામાં સારી વેરાયટી છે, વાવવા જેવી.
આજે અ, જેમ કે બોલગાર્ડ આવ્યું, બોલગાર્ડ પછી અ, બોલગાર્ડ ટુ આવ્યું, એનાથી આ આખી નવી ટેકનોલોજી આવે કે ગમે એ પરિસ્થિતિની અંદર છોડને ઉભવાની શક્તિ બરાબર પૂરેપૂરી આપે, એવું તમને લાગે કે આ તમે આજુબાજુમાં બીજી વેરાયટી જુઓ હોય એના કરતાં ઉભવાની ક્ષમતા ધરાવે છે કે નહીં?
એના કરતાં બહુ ખૂબ જ, અને ભાંગતું પણ નથી એટલું બધું.
બરાબર.
ઓછું ભાંગે.
ઉત્પાદનની દ્રષ્ટિએ સારું છે અને બધે અ, બધાની અંદર માલ તમને બધી ફરતી જોવા મળે છે.
એક સરખો જ માલ છે.
હા હા. આજની કઈ તારીખ છે ભાઈ આ?
આજે અઢાર અગિયાર
અઢાર અઢાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આ વેરાયટી આપ જોઈ રહ્યા છો, મેં મેક્સટોક ટેકનોલોજી છે અને એકદમ લીલું સમ આખા આખું ખેતર એક સરખું દરેકમાં માલ પૂરેપૂરો જોવા મળે છે આપને.
હમ.
તમારું શું નામ ભાઈ? પિયુષભાઈ, તમને આ વેરાયટી કેવી લાગે છે?
બહુ સરસ લાગી હો અમને.
હમ હમ આટલો આટલો આટલે આજનો માલ ભરેલો છે. કેટલા કેટલા મણનું ઉતારેલામાં કાઢેલો છે?
આમ પંદર સત્તર મણ ઉતરી ગયો.
પંદરથી સત્તર મણ ઉતરી ગયેલો છે અને હજી કેટલો ઉતરે એવું લાગે છે ભાઈ?
વીસની આગળ ગાડે ઉતરશે.
હજી વીસ તો પાકો જ.
વીસ પાકો નીકળશે. બરાબર. સરસ સરસ ભાઈ.